રાજકોટના વિરાણી ચોક ખાતે NSUIના કાર્યકર્તાઓએ બિહારની ચૂંટણીમાં થયેલી કથિત ગેરરીતિઓ સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમણે આરોપ લગાવ્યો કે બિહારમાં વોટિંગ દરમિયાન કેટલાક મતદારોને બાકાત રાખવામાં આવ્યા હતા અને ખોટા વોટ દર્શાવવામાં આવ્યા હતા. આ સાથે એક જ વ્યક્તિ 10-10 જગ્યાએ વોટિંગ કરતો હોય તેવા પુરાવાઓ પણ રજૂ કર્યા છે. કાર્યકર્તાઓએ election કમિશન સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
છેલ્લા એક અઠવાડિયામાં દેશના લોકતંત્રના પાયા હચમચાવી નાખે એવી જે ઘટના વિરોધ પક્ષના નેતા અને જનનાયક આદરણીય રાહુલ ગાંધીજી દ્વારા 3થી 4 દિવસ પહેલા જે પ્રેસ કોન્ફરન્સ કરી અને આ election કમિશનની પોલ ખોલી છે. આ election કમિશન એને લોકોના સુખાકારી માટે જે કામ કરવું જોઈએ, દેશની સુખાકારી માટે જે કામ કરવું જોઈએ, એના બદલે ક્યાંક election કમિશન વેચાઈ ગયું છે અને ભારતીય જનતા પાર્ટીની સરકારના ઇશારે કામ કરતું હોય તેવું એ પુરાવામાં સાફ સાફ સામે આવે છે. જે વોટ ચોરીની વાત છે કે બિહારમાં જે જેન્યુઇન વોટર હતા તેને બાકાત કરી દેવામાં આવ્યા છે અને જે બોગસ વોટરો હતા તેને એડ કરવાનું કામ આ election કમિશને કર્યું છે. એમાં રાહુલ ગાંધીજી દ્વારા જે પુરાવો આપ્યો છે કે ભાઈ, એક વોટર એ 10-10 જગ્યાએ વોટ કરતો હતો અને 10-10 જગ્યાએ તેના એડ્રેસ હતા, એ ક્યાંક ને ક્યાંક એ ગંભીર વિષય છે. અને જે બંધારણીય હક છે કે એક જણાને એક વોટનો અધિકાર છે, આ બંધારણીય હક એ બંધારણ ખતમ કરવાનું કામ આ election કમિશન કરી રહી છે. કાલે વિરોધ પક્ષના તમામ સાંસદો એ election કમિશનને જ્યારે મળવા માટે જાય છે ત્યારે આ સાંસદોને પણ election કમિશન એ મળતું નથી અને ભાજપના ઇશારે અત્યારે ભાજપે જે એજન્સીઓ ખરીદી લીધી છે એમાં સીબીઆઈ હોય, ઈડી હોય, કેમ વિરોધ પક્ષને દબાવવું, કેમ લોકોને હેરાન કરવા, તે માટેનું કામ જ્યારે થઈ રહ્યું હોય એવું જ રીતના election કમિશન પણ તેના માટે કામ કરી રહ્યું હોય એવું અમને લાગી રહ્યું છે. ત્યારે એક વિરોધ પક્ષ તરીકે જ્યારે અમારા નેતા રોડ ઉપર હોય તો NSUI અને કોંગ્રેસ એ શાંત કેમ બેસી શકે? તો આજે NSUI શરૂઆત કરી છે કે આ election કમિશને આનો જવાબ આપવો પડશે. તથ્ય જે election કમિશનમાં જે લોકો જવાબદાર છે આના, એના ઉપર કડકમાં કડક પગલાં થવા જોઈએ અને જે જનતાનો વિશ્વાસ જનતા ખોઈ ચૂકી છે આ election કમિશન ઉપરથી, એ પાછું પ્રસ્થાપિત થાય એ માટેનો આજે વિરોધ પ્રદર્શન છે.